કેશોદના કુંતનાથ મહાદેવ મંદિરે બીજા સોમવારે ભસ્મ આરતી કરવામાં આવી. ભાવિકોના મુખે જય ભોલેનાથના નારાઓથી વાતાવરણ ભોલેનાથમય બન્યું. કેશોદના જૂના ગામતળ વિસ્તારમાં આવેલા કુતનાથ મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસમાં દરરોજ બોડી સંખ્યામાં ભાવિ ભક્તો પૂજા અર્ચના કરવામાં આવે છે. દરરોજ સાંજે જુદા જુદા શૃંગાર કરવામાં આવે છે. પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે ઉજ્જૈન મહાકાલેશ્વર મહાદેવની હુબહુ શૃંગાર કરી ભસ્મારતી કરવામાં આવી હતી. લોકમુખ્ય અને સાહિત્યમાં ઉલ્લેખનીય માહિતી મુજબ કેશોદ શહેરમાં દ્વાપર યુગમાં અજ્ઞાતવાસ દરમિયાન પાંડવો આવ્યા હતા. હાલના ડીપી રોડ પર ભીમકુંડ ખાતે સ્નાન કર્યું હતું. માતા કુંતીને મહાદેવની પૂજા અર્ચના કરી ભોજન લેવાનો નિયમ હોય મહાદેવની સ્થાપના કરી હતી. કુંતનાથ મહાદેવ તરીકે પૂજાય છે. માતા કુંતીએ વાળ ધોયા પછી પાણીનું ટીપું ધરતી પર પડતા કેસ ઓજ નામ પડ્યું હતું. આ સમયે જતા અભ્રસ્ર થઈ કેશોદ તરીકે ઓળખાય છે. વર્ષો પહેલા કેશોદના એક પટેલ ખેડૂતને શિવલિંગ જમીનમાં દટાઈ હોવાનો સંકેત યોગ નિંદ્રામાં મળતા ખોદકામ કરી શિવલિંગ પ્રગટ થયું હતું. ખોદકામ દરમિયાન ઘા લાગતા શિવલિંગ ઉપરના ભાગમાં ખાડો પડ્યો છે. કેશોદના કુતનાથ મહાદેવ મંદિરમાં પાંડવો દ્વારા સ્થાપિત શિવલિંગ આપોઆપ વર્ષે ચોખા ભાર વધે છે. આ શિવલિંગમાં ખોદકામ દરમિયાન ઘા લાગતા શિવલિંગ ઉપર ભાગમાં ખાડો પડેલો જોવા મળ્યો છે. શિયાળો, ઉનાળો અને ચોમાસામાં રંગ બદલાઈ જાય છે. કેશોદ શહેર અને આસપાસના ભાવિ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. પવિત્ર શ્રાવણ માસમાં મહાદેવને શૃંગાર કરી આરતી કરવામાં આવે છે. દર્શનાર્થીઓ માટે આધ્યાત્મિક રીતે ખૂબ જ પુણ્યશાળી અને મનની વ્યાકુળતા દૂર કરનાર માનવામાં આવે છે. કેશોદના કુંતનાથ મહાદેવ મંદિર ખાતે ગંગા મૈયાની પ્રતિકૃતિ વેશભૂષામાં તૈયાર કરવામાં આવી હતી. તેમની પણ પૂજા અર્ચના કરવામાં આવી હતી. કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ સહિત સ્થાનિક આગેવાનો, પદાધિકારીઓ સહિત ભાવિ ભક્તો બહોળી સંખ્યામાં ભસ્મ આરતીમાં જોડાઈ મનોવાંછિત ફળ મેળવવા પ્રાર્થના કરી હતી. કેશોદના મહાદેવ મંદિરના મહંત પૂજારી રાજુ બાપુએ એકમતાની સાથે ભસ્મ આરતી ઉતારી અલૌકિક ભક્તિમય વાતાવરણ બની ગયું હતું.
જય કુંતનાથ મહાદેવ. મારું નામ કૌશલ ભટ્ટ છે. હું અહીંયા વર્ષોથી આ કુંતનાથ બાપાના સાનિધ્યમાં પૂજા કરું છું, ભક્તિ કરું છું. આજે આપણે શ્રાવણ મહિનાની શરૂઆત થઈ અને બીજો સોમવાર છે, તો મહાકાલેશ્વર ઉજ્જૈનના આપણે દર્શન કર્યા. મહાકાલેશ્વર આપણે યાદ આવી જાય એવી ભસ્મ આરતી અને શણગાર અને ગંગાજીની આરતી બહુ જબરદસ્ત થઈ. સારા સારા ભક્તોએ, કેશોદના બધા ભક્તોએ ભસ્મ આરતી, ગંગાજીની આરતી અને મહાકાલ ઉજ્જૈનના શણગારનો બહુ આપણે વ્યવસ્થિત દર્શન કર્યા. પછી આપણે કુંતનાથ મહાદેવ આપણે વર્ષોથી અહીં પાંડવો અને કુંતી માતા જ્યારે વન વિચરણમાં નીકળ્યા હતા ત્યારે અહીંયા પાંડવો અને કુંતી માતાએ એ આપણે શિવલિંગ સ્થાપેલી. એનો નિયમ હતો કે આપણે પેલા કોઈ પણ મહાદેવની પૂજા કરી અને બીજું કોઈ કામ કરવું. આપણે કુંતી માતા અને પાંડવોએ આ શિવલિંગ સ્થાપેલું છે. 5000 વર્ષો પહેલાનું આ કુંતનાથ મહાદેવ બહુ પૌરાણિક મંદિર છે. અને અહીંયા બીજી એક વિશેષતા એ છે કે દર શિયાળો, ઉનાળો અને ચોમાસું શિવલિંગનો કલર બદલે છે. દર ચોખાવા શિવલિંગ થોડું થોડું વધે છે. અહીંયા પૂજા કરવાથી સૌ ભક્તોને આનંદ અને શાંતિનો અનુભવ થાય છે. જય કુંતનાથ. હર હર મહાદેવ.
જય ભોલેનાથ, ઓમ નમો નારાયણ. આ પર્વ એટલે કે શ્રાવણ મહિનાના 5 સોમવાર 72 વર્ષ પછી, 72 વર્ષ પછી આવ્યા છે, બરોબર છે. આ પર્વ ઉપર કુતનાથ મહાદેવ મંદિરમાં જે 5 સોમવાર અલગ અલગ સેવાનું આયોજન કરેલ છે. બરોબર? બીજું બોલ. આજના દિવસે એટલે કે શ્રાવણ મહિનાના બીજા સોમવારે મહાકાલેશ્વરનો શણગાર કરેલો છે અને ભસ્મ આરતી કરેલી. તો અહીં કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ હાજર રહેલ અને એમના જે સહયોગી સાથે હતા અને એમને ખૂબ ખૂબ સહકાર આપેલો.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.